શ્યામનો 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 રે, મારે રટણ કરવું છે રાધે શ્યામનું. બીજું નથી કંઈ મારા કામનું રે, મારે રટણ કરવું છે રાધે શ્યામનું. ઘરેણા પેરા મેં તો શ્યામના નામના, ઘરેણા પેરા મેં તો શ્યામના નામના, સોનાના નથી મારે કામના રે, મારે રટણ કરવું છે રાધે શ્યામનું. કુટુંબ કબીલાને દેવ જેવો દીકરો, કુટુંબ કબીલાને દેવ જેવો દીકરો, ભજન કરું તો બધું કામનું રે, મારે રટણ કરવું છે રાધે શ્યામનું. એ શ્યામનું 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 રે, મારે રટણ કરવું છે રાધે શ્યામનું. ખેતીવાડીને મારે શિક્ષકની નોકરી, ખેતીવાડીને મારે શિક્ષકની નોકરી, આખર ટાણે નથી કામનું રે, મારે રટણ કરવું છે રાધે શ્યામનું. મનુષ્ય તણો મેં તો જન્મ લીધો, મનુષ્ય તણો મેં તો જન્મ લીધો, સફળ અવતાર મારે કરવો રે, મારે રટણ કરવું છે રાધે શ્યામનું. એ શ્યામનું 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 રે, મારે રટણ કરવું છે રાધે શ્યામનું. નાના મોટાના પ્રભુ ભેદ નથી રાખતા, નાના મોટાના પ્રભુ ભેદ નથી રાખતા, ભજન કરી પ્રભુને ધરવું રે, મારે રટણ કરવું છે રાધે શ્યામનું. ફોગટ ફેરો મારે નથી રે કરવો, ફોગટ ફેરો મારે નથી રે કરવો, શ્યામનું સ્મરણ મારે કરવું રે, મારે રટણ કરવું છે રાધે શ્યામનું. એ શ્યામનું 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 રે, મારે રટણ કરવું છે રાધે શ્યામનું. બીજું નથી કંઈ મારા કામનું રે, મારે રટણ કરવું છે રાધે શ્યામનું.